એક દીવાની દિવેટે મોગલ કરતી મારા.
દોસ્તો, અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે નરવત રાઠવાના ગોતેડામાં અને અમે લોકો અત્યારે જવા માટે નીકળી ગયા છે અને જરા તમને તઈજીને બતાવીએ અને બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો. ચાલો તમને આગળ જઈને બતાવીએ નરવત રાઠવાના ગોતેડામાં. દેખો, હા, ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે ગોતેડામાં જવા માટે ને તમને બી બતાવીએ ગોતેડામાં જઈને અને ફુલ મોજ કરવાની છે નરવત રાઠવાના લગ્નમાં અને મળે આગળ જઈને.
એ મારા નથી એને બીજું શું કહું?
અને ખૂબ દૂરનો મિત્ર છે, જો કે અમે એકબીજાને સોશિયલ મીડિયાથી ઓળખીએ છીએ. એવા ઠેઠ દાહોદથી લાંબા થયા એવા મહેશ સંગોડ, જે આપણી સંસ્કૃતિને જીવિત કરી છે બાપ. એકવાર મહેશ સંગોડ માટે જોરદાર તાલી પાડી દો ભાઈ. આવો બાપ, મહેશ સંગોડ. હા, આ ભાઈને આપ સૌ બધા ઓળખો છો, જે આપણી આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરી છે અને સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ હોય જ્યાં ભાઈ એક્ટિવ રહે છે. એકવાર મહેશ સંગોડ માટે જોરદાર તાલી પાડી દો ભાઈ. હા, કેમ કેમ કેમ?
કેટલા વાગ્યા? કેવું આપણે પછી બધાને સાંભળવાના છે. હા, મારું જોરદાર સાઉન્ડ વનરાજ ગોહિલ, જોરદાર તાળીઓથી વધાવજો સાહેબ. જસપાલ સાહેબ, એમને પણ જોરદાર તાલીઓથી વધાવજો.